તમને શું લાગે કે ધર્મેશભાઈ જોબે લાગી ગયા? ના ના, આજે હું આવી ગયો છું શિવા ઇમિગ્રેશનમાં, જ્યાં તમને student visa, work visa, business visa, અહીંયા તમને બેલારુસ અને સિંગાપોર જેવા કન્ટ્રીમાં તમને વિઝા પણ કરી આપશે. અને તમારે જો ત્યાં જવું હોય અને આપણા વ્યુઅર કે ફોલોવર જો કોઈ અહીંયા આવશે ને, તો તમને સ્પેશિયલ ઓફર આપવાની છે. ઓફર જાણવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. ફોલોવર મિત્રો, હું પહોંચી ગયો છું શિવા ઇમિગ્રેશનના ઓનર ચિરાગભાઈ પાસે. એમને મળીને આપણે તમારી ઓફર જણાવીએ. કેમ છે ચિરાગભાઈ?
આવો આવો, બસ આવો આવો ધર્મેશભાઈ, મજા મજા.
આમાં તમારી સિંગાપુરની ને બેલારુસની શું સ્કીમ છે અમારા ફોલોવર મિત્રો માટે, એ જરાક જણાવી દો અમારા ફોલોવર મિત્રોને.
અત્યારે બેલારુસ યુરોપિયન કન્ટ્રી છે, ત્યાં સ્ટડી વિઝા ચાલુ થઈ ગયા છે, સ્ટુડન્ટ વિઝા કરીએ છીએ, બરાબર છે.
બરાબર છે.
જો કોઈને તમારા ફોલોઅર્સને સિંગાપુર છે, બેલારુસ છે, ત્યાં જવાની ઈચ્છા હોય, અહીં આવી શકે છે. એમના તમારા તમારા ફોલોઅર્સ માટે આપણે બહુ મસ્ત આપણે સ્કીમ રાખી છે, બરાબર.
શું સ્કીમ છે?
જે કોઈ બી તમારું આ રીલ્સ જોઈને જે કોઈ બી આવશે, બરાબર છે, એને આ ચિઠ્ઠી કાઢવાની.
બરાબર છે.
કોઈ એક સ્ટુડન્ટને લેપટોપ, પછી કોઈ એક સ્ટુડન્ટને ફ્લાઇટ ટિકિટ, કેશબેક, ફીમાં જે કંઈ જે કંઈ ફીસ છે એમાં દસ ટકા ડિસ્કાઉન્ટ, એટલે ટોટલ પાંચ સ્ટુડન્ટને આપણે ડિસ્કાઉન્ટ આપવાનું છે. જે કોઈ બી તમારી આ રીલ્સ આપણને જોઈ બતાવે, અમે ધર્મેશભાઈ થ્રુ આવ્યા છે, એને આપણે આ ઓફર આપવાની છે.
શું વાત છે, શું વાત છે, જરાક જણાવી દો.
હા.
તો દર્શક મિત્રો, તમારે સિંગાપુર કે બેલારુસ જવું હોય ને, કે તમારા કોઈ મિત્ર, ફ્રેન્ડ સર્કલમાં કે ફેમિલી મેમ્બરને કોઈને જવું હોય ને, એને આ ફટાફટ રીલ્સ શેર કરી દેજો. એના માટે બેસ્ટ ઓફર છે શિવા ઇમિગ્રેશન, તો ત્યાં પહોંચી જાજો હો.